બે રૂપે વાતે વડી હોય કે દવાખાનું ફરીને થાકી જા, જે જે અહીંયા એનો નસીબ ખુલી જો, એનો દહકો બદલાઈ જો, એની વેળા બદલાઈ જઈ. પાંચસો ને પછી કાવેતરો દુનિયા કરે પણ કોઈ નખમય દુઃખ થવા દો તો તારી માતા નહીં કહેવાની. મેલડી સ્ટુડિયો વાસણા હોબળો તો નોમ છે, બ્રાન્ડે બ્રાન્ડ કહેવાય, ઓરિજિનલ ઓરિજિનલ ના કોપી જે કોપી કહેવાય લ્યા. આટલા પોકત ચેટલી મજૂરી પડી છે તો મનની વાતો મન જોડા, ખહોરીઓને કશું ભાવ નહીં એટલે બરાબરી ના થાય એટલે બદનામી કરવા વાતો કરે લ્યા. પણ કીચડમાં પથ્થરો નાખવા હી સોટાય આપણા ઉપર ઉડે એટલે અવાજ તો પરચુરણ કરે, નોટો ના કરે લ્યા. રાકાવાના બોલે હેડજો જમોનામ તો પાછા નહીં પડવા દે. મારી વાબલી વારી બોલી છે દુનિયામાં કદાચ જેટલા તમને નડ્યા છે એટલો ના નડું તો તો તારી અરે રવિવારે મંગળવારે મેરો ભરનારી કારી સ્કોર્પિયો ના સ્ટેરિંગે બેહનારી, તમે નેકરો એટલે કાબડી બલારી બનીને આડી ઉતરનારી ગુલાબસિંહ મેલડી નહીં કહેવાની. એને રચ્યું છે તમે ખાલી જોયા કરો ને, હવાયું ના રચું ડબલ વાનું ના કરી દઉં તો તમારી રાતનો દાડો હંગાત કરનારી જીગુભાની મેલડી નહીં કહેવાની બા. બાપો મારી મેલડી તું ના મળી હોય તો આજે વેડા વેચાતી હોત. વખાની વેડા તો મારી મેલડી એ બથમાં ગાલ્યા તા. બાપો મારી મેલડી બાપો. અરે જગત ઊંચા થઈને દુનિયાના દુશ્મન ભૂઈ પડે તોય કશું કોઈ નહીં વર્યું નહીં ન વર્ષે નહીં એ બેઠી છે. હાચવાનું હિન છે તમે તો ખાલી આ પાડ પાડ્યું છે એને પાડ પાડ્યું છે, તમે તો ખાલી આદર્યું છે. હમી હોજે લાખનો અતારે ઓને હવા લાખનો તમારો અવસર કરી દીધો બાપ. જીને જીને ચા પોણી વેચ્યું હશે એનું ટોપાનું પ્રયોજન આપણી મેલડી નહીં જવા દે.
કોકને ઉજાગરો કર્યો છે, પલોઠી વારીને બેઠા હશો બાપ. રોજ જાગો એને ઉજાગરા કહેવાય, આજ તો આનું જાગરણ કહેવાય બાપ. અને વખમાં નીંદર આવવા દઉં, કાલે થાક લાગવા દઉં તો તો મારી મેલડી ના નોમે પલોઠી વારવી ન કોમી પડે રે. આ
એ ઓબલી વાળી.
તમે આવો ન માં, મારું દીવાનું અજવાળું, ઘરનું રજવાડું, મારું પેઢીઓનું પુનઃ આવો માં. ગુલાબસિંહ ફતેહસિંહ હજુ જોયા કરો આપડી ઓબલી વારી મેલડી શું બનાવો સાત જગત ને શું ખબર પડે ગયા મેલડી મેલડી કરે છો, મને મેલડી ચેવી છે.
ભાઈ ભાઈ
નતા મોનતા એ મોનતા થઈ જા, નતા નમતા એ નમતા થઈ જા, નતા આવતા એ આવતા થઈ જા.
વાદેલવાળા.
જે રાતના બાર વાગે પેટમાં પીડાઈ ઉપર મોથું ચડતો દવાખાના ડોટ મેલા મોથાની ગોરી કર, એ આજે આપણી મેલડીનો દોરો બોધતા થઈ જા, રાતે ડોટ મેલતા થઈ જા કે મેલડીનો પાટ નાખો, આજે આવું દુઃખ થાય છે, હનુ થાય છે, ચઈ બાધા રહી જશે, ચઈ ભૂલ થઈ જશે, આવો કેવાનો સિક્કો વાગે છે.
ભાઈ
અને જબોનામ જબરું હજુ રચવાનું બાકી પડ્યું છે ચોપડ. અરરચ કહેવાય છે આ સ્કોર્પિયો ના સ્ટેરિંગે બેહનારી આપણી મેલડી બોલી છે હજુ બા. ગુલાબસિંહ આ તો નંબરિયા પડ્યા છે, હજુ રચન રચવાનું બાકી છે. જોવાનો બે હજાર પચીસ માં નવું નજરોનું ના બતાવું તો તમારી મેલડી નથી રો.
હે હે હે
આવજે આવજે આવજે. દુનિયા જીગુભા તમાહો જોવા બેઠી હતી, પણ આપણી જાદુગર બેઠી છે કે કોઈ દાડો બાજી બગડવા દઉં તો. સંજુબા અજુબા હજુ તો અને નમરિયા પાડ્યા છે, ઘણું રચવાનું બાકી પડ્યું છે. કે જગતના ડોક્ટર એવું કહેતા હોય કે તમને આ જીવન સંતાન વસ્તી નહીં થાય, પણ મારી મેલડી બોલે કે જાને બાર મહિને તારા ઘેર પારણીય દીકરો રમતો ના આવે તો મારી મેલડીનું બોલવું ન કોમું પડી જાય. કોના બાપા બોલે તોલ કરે એટલે જગતમાં ભગવાનના ઘેર તમારા માટે ભીખ માંગીને ના લાવું તો તમારી મેલડી નથી, તમારા દરબાર ને વિહોતર નો ટવકો નતો બાપ.
જેવું વાહણા ગવડાયું, જીગુ ભુવાનું નોમ રાખ્યું, મુવાડા રાકેશ ભુવાનું નોમ રાખ્યું, મોટણ મારા તળજા બાપાનું મળનારી, બાપ દીકરાનો ન્યાય કરનારી મારી ભુડારી આવજે રે. જાય જાય મેલડી.
એક માં
હજુ રચવાનું બાકી પડ્યું છે ચોપડ. અરર કહેવાય છે આ સ્કોર્પિયો ના સ્ટેરિંગે બેહનારી આપણી મેલડી બોલી છે. હજુબા ગુલાબસિંહ, આ તો નંબરિયા પડ્યા છે, હજુ રચન રચવાનું બાકી છે. જોવાનો બે હજાર પચીસ માં નવું નજરોનું ના બતાવું તો તમારી મેલડી નથી રો.
હે હે હે
કાવેતરો કરવા વાળા આજે કરવાના, મેલડી સ્ટુડિયો કાલે કરવાના.
હતું હતું
પણ એને જુગુબા સંજુભાઈ ને અજુબા મોથ હાથ રાખ્યો છે, કોઈની તાકાત નહીં કે ઓગળી કરી જાય.
ભાઈ ભાઈ
ચોટો એટલે બાપા ના કેવડાવું તો તમારો રાતનો દાડાનો હંગાત તમારી મેલડી બહુચર જોગણી દીપો મારી સધી નથી રે રો.
હે ભાઈ હે
જેમ હમી હોજથી જીને તારી રાહ જોઈ હોય કે તારા જેવી માતા આવ, આ સંજુબા કે મારા હૃદયની વાતનો ઓરતો પૂરો પાળ પાળ તો મારું મન ઘેર આવમાં. જીતેશભાઈ અજીતભાઈ સદાય માટે મને જોડીનો ડણકો મારી ઓબલી વાળી ટાઈગર મેલડી ખોડિયાલ ચામુંડ શિકોતર જોમાયા છે, કોઈ દાડો ભૂલા નહીં પડવા દે. શાકભાજી માર્કેટમાં વેચાતી મળી જાય, અરર કે કહેવાય છે પણ કેવાનું વેણ વેચાતું મલ નહીં તો પેઢીઓનું પુણ્ય હોય, વડવાનું ધર્મ હોય. મેલડી સ્ટુડિયો વાસણા તો તો આવું મેરડીનું વેણ મલ, બહુચરનું વેણ મલ, જીગુબા હોપડો ન.
કદાચ જાજી વસ્તી હતી, કદાચ કોકનો પૂછવાનો ટેમ નહીં હોય, પણ આ મેલડીના દીવો કોક ઓરતો મેલીન જીવ હશે બા. એ જગતમાં કદાચ ઋષિનું ભાડું માગીને કોકે ટોપું માર્યું હશે, એનું આયાનું પરોજન જવા દો તો તમારી મેલડી નથી પાવડિયા. ભાઈ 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 શિણલ ગોમના મહેમાનો હોબરો ને યુવરાજસિંહ ભુવાજી, બાઉબા ભુવાજી, શિકોતર કાળકા બરાબર વાતે વડી છે.
વાહ સંજુબા વાહ,
દાદા દુબરાયા તા યજુભા જગતા બડી મશ્કરી કરતી હતી. દાડો આ બોલી હતી કે દાઢીએ હાથ નાખવાનો વારો આવવા દો તો તારી મેલડી નહીં કહેવાની મેલડી સ્ટુડિયો. બજારમાં ફેરવ્યા તો ઓને ફેરવ્યા, રાજા બનાયા તો આ ધોરી પાઘડીએ આ વોટે રમનારી રાતનો દાડો અરર કેસ કે હાથ વિન ફેરવનારી ને બનાયા.
વાહ મારું સનિયર વાહ.
ઓ માં, ભૂલા તો એ પડ્યા નહીં મેલડી સ્ટુડિયો યા ભૂલા નહીં પડવાને. જગતના દુશ્મન પાડવા જ ગુબા કાવેતરો કરે જુબા, પણ કોઈનો ગજ નહીં વાગવા દે. બાપે બાપનો બેટા એ બેટા અધૂરા ગડા સલકાય ભરેલા કોઈ દાડો સલકાય નહીં બા.
હાચું હાચું હાચું.
ઓ માં, તું રાખ ઈમ રહેવાનું, તું જીવાડે ઈમ જીવવાનું, તું યાલા એટલું ખાવાનું, તું ના કે તો ભૂસે રહેવાનું. ખબર માં, આ વાગણ અમારા આયેલું દુનિયાનું દુખિયારું તું એ રાજી કરીને મોકલ્યું છે, નાથી વિશેષ મારે કશું નહીં બા.
વાહ.
આવજે જાદુ કશું જોઈતું નહીં, પણ એટલું કહીએ છે કે કોઈ દાડો દવાખાના દોટ મેલવાના વારાના દાડા ના આવવામાં. મારી જીગુબાની મેલડી એવી વાતો લખી છે, એવી વાતો રચી છે કે ગૌ એટલું ઓછું પરવને એવો કોમ કર્યો છે, એવો અરર નોમ રાખ્યો છે. દુનિયા એવું કહેતી હતી વરસાદ આવશે, વરસાદ આવવાનો છે. અરર દુનિયાની અગમવાની કહેવાય છે. આજે મને ઇતિહાસ રચ્યો હોય મેલડી સ્ટુડિયો વાસણા હોપડો ન કે આજુબાજુના પરગણા ગામમાં વરસાદ પડો, પણ આજે આપણી અરર જીગુબાની મેરડીના સંજુભાઈ અવસરમાં જો વરસાદ આવવા દઉં તો તમારા રાતના દાડાના આજુબા ધક્કા ખાવા નકોમાં પડી જાય.
હાચું મારી હાચું.
ગુલાબસિંહ, તમે રચ્યું હોય અવસર આનંદથી આદર્યો હોય ની કવાય આવવા દઉં તો તો તમારી મેરડીને મન ગોખલ ઝપનાવર બાપ. અરર જગત ઊંચા થઈને દુનિયાના દુશ્મન ભૂઈ પડે તોય કશું કોઈ નહીં વર્યું નહીં, ન વર્ષે નહીં એ બેઠી છે. હાચવાનું હિન છે, તમે તો ખાલી આ પાડ પાડ્યું છે ને પાડ પાડ્યું છે, તમે તો ખાલી આદર્યું છે. હમી હોજે લાખનો અતાર્યો અને હવા લાખનો તમારો અવસર કરી દીધો બાપ. જીને જીને ચા પોણી વેચ્યું હશે એનું ટોપાનું પ્રયોજન આપણી મેલડી નહીં જવા દે. કોકને ઉજાગરો કર્યો હશે એ પલોઠી વારીને બેઠા હશો બાપ. રોજ જાગો એને ઉજાગરા કહેવાય, આજ તો આનું જાગરણ કહેવાય બાપ. અને વખમાં નીંદર આવવા દઉં, કાલે થાક લાગવા દઉં તો તો મારી મેલડી ના નોમે પલોઠી વારવી ન કોમી પડે રે આ.
એ ઓમની વાળી.